તો મહેસાણાના તરભધામ વાળીનાથ મહાદેવ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં રાજ્યભરમાંથી સંતો, મહંતો, નેતાઓ અને સામાજિક આગેવાનો પણ દર્શનનો લાહવો લઈ ધન્યતા અનુભવી રહ્યા છે.
પરમ પૂજ્ય ભા બ્રહ્મલીન બળદેવગીરી બાપુજી અને આદરણીય જયરામગીરી બાપુ, કોઠારી શ્રી બાપુ, અને જે કહી શકાય કે ભાનું એક સ્વપ્ન હતું કે મંદિરનું નિર્માણ થાય આ વિસ્તારમાં, અને એ સ્વપ્ન આજે પૂર્ણ થવા જઈ રહ્યું છે. આ મહોત્સવ સુવર્ણ શિખર મહોત્સવના આજે ચોથા દિવસે ખૂબ સારી એવી સંખ્યામાં રબારી સમાજ સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અહીંયા ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને જે પ્રમાણે શિડ્યુલ નક્કી છે એ પ્રમાણે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, શૈક્ષણિક કાર્યક્રમો, ધર્મના કાર્યક્રમો થઈ રહ્યા છે. એટલે આજે એવું કહી શકાય કે રોજનું સરેરાશ એક લાખથી પણ વધારે પબ્લિક જોડાઈ રહી છે, જે સમાજ માટે પણ ખૂબ ધન્યતાની બાબત છે. આ અતિ ભવ્ય કાર્યક્રમમાં આનંદની વાત એ છે કે ગુજરાતના પનોતા પુત્ર અને આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જ્યારે શિવલિંગની સ્થાપના થનાર છે અને એની પૂજન વિધિ થનાર છે, તો એ બહુ જ ઐતિહાસિક અને અલૌકિક અને સમાજ માટે ખૂબ ધન્યની લાગણી છે. પરમ પૂજ્ય ભા સાથેના ભૂતકાળના જે સંબંધો મોદી સાહેબના ગુરુ શિષ્યના રહ્યા છે અને એ લાગણીને સાથે રાખીને આજે સાહેબ જ્યારે અહીં પધારે છે તો સમાજ અને ગુજરાતમાં પણ ખૂબ ખુશીની લાગણી છે.
આજે ઉત્તર ગુજરાતનું મોટામાં મોટું ધામ એટલે કે શ્રી વાળીનાથ ધામ, એટલે રબારી સમાજ માટે આ સોમનાથનું સ્વરૂપ, જ્યારે ભગવાન વાળીનાથના નૂતન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સાથે કથા અને અન્ય કાર્યક્રમો જ્યારે ગુજરાતભરના ગુજરાતભરના માલધારીઓ અને સમસ્ત લોકો, ગુજરાતની જનતા લાભ લઈ રહી છે દર્શનનો, સત્સંગનો અને પ્રસાદનો, ત્યારે એક સાધુ તરીકે પ્રસન્નતા વ્યક્ત કરું છું. મોરપીંછમાં એક છોગું ઉમેરાયું છે અને સનાતન ધર્મમાં શ્વાસ અને વિશ્વાસ લોકોનો વધતો રહે એવી પ્રવૃત્તિ હંમેશા માટે અહીંથી થતી રહી છે અને ભવિષ્યમાં પણ થતી રહે એવી શુભેચ્છાઓ આપને વ્યક્ત કરું છું.
સમગ્ર રબારી માલધારી સમાજ માટે સોળ તારીખથી માંડી અને બાવીસ તારીખ સુધી વાળીનાથ તરફ ખાતે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, શિવપુરાણ કથા, એક હજાર એકસો ને અગિયાર કુંડી મહારુદ્ર યજ્ઞ અને સમગ્ર ભારત દેશના સાધુ સંતોનો સત્સંગ, આવા ત્રિવેણી સંગમના આ કાર્યક્રમની અંદર સમગ્ર ગુજરાતને પણ સમગ્ર દેશ જોડાયો છે અને સમગ્ર રબારી સમાજ, માલધારી સમાજની સાથે સાથે સર્વ સમાજ સમાજો, સનાતન હિન્દુ સમાજ આની અંદર જોડાઈ અને ખૂબ ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે.
ખૂબ બધા લોકો લાખોની જનમેદની અત્રે છેલ્લા ચાર દિવસથી વધારી રહી છે અને દર્શનનો લાભ લે છે. અને દેશના વડાપ્રધાન સન્માનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આ ઉત્તર ગુજરાતનું સંતાન અને એમના જ વિસ્તારના જ્યારે હોય એ પણ બાવીસ તારીખે વધારવાના છે, ત્યારે સમગ્ર ગુજરાતની પ્રજાને પણ જાહેર આમંત્રણ પણ છે કે આ પ્રાણ પ્રતિષ્ઠાનો લાભ લેવા માટે, એના દર્શનનો લાભ લેવા માટે સમગ્ર વિસ્તારમાંથી લોકો વધારે. પરમ પૂજ્ય તપસ્વી શ્રી બળદેવગીરી બાપુ એમની જે પોતાની ઈચ્છા હતી કે અહીંયા ભવ્યથી ભવ્ય શિવ મંદિર બને અને એમના પ્રતાપે, એમના આશીર્વાદથી અત્યારના પરમ પૂજ્ય ગાદીપતિ શ્રી જયરામગીરી બાપુએ ખૂબ જ ચીવટ રાખી, ખૂબ જ આયોજનપૂર્વક સૌનો સાથ લઈ અને ખૂબ દાતાઓનો પણ લાભ લઈ અને આજે આ ભવ્ય પ્રોગ્રામ સમગ્ર સમાજ માટે, સમગ્ર માલધારી સમાજ માટે જ્યારે થઈ રહ્યો છે ત્યારે આપ સૌને આવવા માટે અને આમંત્રણ પણ આપીએ છીએ અને આ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર અવશ્ય દર્શન કરવા વધારે એવું આજના તબક્કે અમે છે.
વાળીનાથ ધામ તરભ ખાતે નાત વિહોતર ઉમટી પડી છે, જેમાં બ્રહ્મલીન બળદેવગીરી બાપુનું સ્વપ્ન સાકાર થયું છે. ભવ્ય શિવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે રબારી સમાજની બહેનોએ ભાતીગળ ઢોલ રાસ રમીને ભગવાનના ગુણ લાગાયા હતા.
અમારા ગુરુ બળદેવગીરી બાપુએ અમારી સમાજ માટે, અમારા માટે, દીકરીઓ માટે, બહેનો માટે બધું કર્યું. અમારે કાળા અક્ષર ભેંસ બરોબર હતા. એને અત્યારે આજથી પચાસ વર્ષ પહેલા એમને શિક્ષણની લાઈનને રાહ દોરી. અત્યારે અમારે બહેનો બધી મોટા પોસ્ટો પર છે, ડીએસબીમાં છે, પીઆઈસીમાં છે, બધી સારી સારી પોસ્ટો પર શિક્ષકો છે. અને અમે અમારા બાળકોને ભણાયા અને અમારી આવતી પેઢી પણ ઊંચા શિક્ષણ માટે આગળ વધી રહી છે. અને બાપુ ભણેલા નતા, બાપુ ભણેલા અમે ભણેલા નતા, બાપુ તો થોડોક ભણે પણ અમને ઘણું બધું ભણાય. રબારી સમાજને બહુ જ આગળ વધાર્યો છે અને અમારા દીકરા દીકરીઓ અત્યારે બહુ ઊંચી પોસ્ટ પર છે. બધા અધિકારીઓ, કર્મચારીઓ, બધા ફોરેસ્ટ ખાતામાં બધે જ્યાં જોવો અહીંયા ડોક્ટરો, એટલે અમને બહુ આનંદ થાય છે. અને ભાનો તો જેટલા ગુણ ગઈએ એટલા થોડા, કે શિક્ષણની રાહ દેખાડનારા અને આંગળી ચીંધનારા અમારા ભા છે. અને મારા પણ સદગુરુ છે. મારું નામ અંબાબેન છે, મારું સાસરું ધીણું થાય, પિયર કિંબુઆન, રહેવાસી અમદાવાદના છીએ. કોટી કોટી વંદન કરીએ છીએ અને અમે એવું કહીએ છીએ કે જુગો જીવ ગાવા સતગુરુ મળજો તે મા બાપનો પણ વળતો ન આવે ગુરુના ખોળામાં.
મારું ગામ પાલોદર જીવરાજ માસ્તર.
આ ગંગાબેન.
અમારા વસતા વખત બહુ જ પહેલાંથી જ અહીંયા મંદિરમાં આવતા હતા અને ભાની પૂજા કરતા અને અહીંયા જ રહેતા હતા.
જય વાળીનાથ.
બાપુ છેક છેકથી જ અમારે બહુ બાપુનું હતું. બાપુ ચાર પેઢીનો અમારો સંબંધ છે. બાપુ જ્યાં આવે અમદાવાદ ત્યાં અમારે ઘરે જ ઉતરે બાપુ અને ત્યાં જ રોકાણ કરે. બાપુને મોતીઓ ઉતરાઈએ, વેલ ઉતરાઈ હોય, એમને બાયપાસ કરાયું હતું તો અમારા ઘરે બે મહિના રોકાયા હતા. અને બાપુને ને અમારા સસરાને બહુ જ સંબંધ હતો. અમથાભાઈ મજૂર મહાજન સંઘ અમથાભાઈનો બહુ સંબંધ હતો. અને બીજું ઘર ગઢવીનું જ માનતા હતા. વાળીનાથ પહેલું ઘર, બીજું ગઢવીનું જ ઘર માનતા હતા. અને બહુ જ અમારે બાપુનું હતું. આ બસ એમના આશીર્વાદથી બહુ સુખી છે અને એમના આશીર્વાદ ભવો ભવ રહે અને અમારા છોકરાની સદબુદ્ધિ આપે અને ભવો ભવ અમારી સાથે રહે. ગુરુજી જય વાળીનાથ, જય ગુરુજી.
મારા દાદાનું નામ વસ્તાભાઈ ભગત પરિવાર છે. મારા પપ્પાની ચાર ભાઈ છે, રામાભાઈ, સરતનભાઈ, જીવરાજભાઈ અને માલજીભાઈ. મારા દાદાનો ખૂબ જ વાળીનાથથી બહુ જ નાતો હતો. દાદા ખૂબ માનતા હતા. દાદા દર પૂનમે અહીંયા ચાલતા હતા અને દાદા નર્મદા પરિક્રમા કરી હતી પણ. અને મારા જીવરાજ કાકા પણ બહુ જ ભગવાનને માનતા હતા. વાળીનાથ પ્રત્યે એની બહુ જ લાગણી હતી. એવું ભગત ભગત પરિવારને બહુ જ લાગણી હતી કે વાળીનાથ એ જ અમારા ભગવાન હતા. અને જે વખત બળદેવગીરી બાપુ બીમાર હતા એ વખત એમને કમળો થયેલો, તે મારા મારા પપ્પાને ઘરે વીસ દિવસ રોકાયા હતા. તે વીસ દિવસ અમે બાપુની બહુ જ સેવા કરી, તે ખૂબ અમને આનંદ થયો હતો. બહુ જય વાળીનાથ.
નવસો વર્ષ જૂનું અખાડા વાળીનાથ તરફ ધામ અને ત્યાં આજે ભવ્યાતિ ભવ્ય મહાકુંભ કહી શકાય એ પ્રકારે નૂતન મંદિરની અંદર શિવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે અહીં નાત વિહોતર નેહડે નેહડેથી તમામ પરગણામાંથી જ્યારે પધારી હોય અને અહીંયા ભાતીગળ સંસ્કૃતિની અંદર ભગવાન શિવના જ્યારે વધામણા કરતા હોય ત્યારે મહિલાઓ અહીંયા આપણી સાથે રબારી સમાજની જે જોડાય છે તેમની સાથે આપણે વાત કરીશું અને જાણીશું કે બ્રહ્મલીન પૂજ્ય જે બળદેવગીરી બાપુ છે એટલે કે પૂજ્ય ભા, તેમનું જે સ્વપ્ન હતું કે અહીંયા ભવ્ય શિવ મંદિર બને ને શિવ મંદિર છે તે નિર્માણ પામી ચૂકી છે અને પૂજ્ય જયરામગીરી બાપુના કરકમળોની અંદર અત્યારે જાણે એનું નિર્માણ થઈ ગયું છે અને હવે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે બાવીસમી ફેબ્રુઆરીના રોજ અહીંયા યોજાવાનો છે. ત્યારે અહીંયા રંગે ચંગે આ પ્રસંગ ચાલી રહ્યો છે. નેહડે નેહડેથી અહીંયા વાલી વિહોતર જ્યારે પધારી હોય ત્યારે આપણે તેમની સાથે જ વાત કરીશું કે તેઓ આજે આ પ્રસંગની અંદર આવીને કેવા પ્રકારની અનુભૂતિ કરે છે અને ભગવાન શિવના, ભગવાન વાળીનાથના કેવા ગુણ લાગાય છે તે અંગે જાણીશું. તમે ક્યાંથી આવો છો? પહેલા તો
અમે અમદાવાદથી આવીએ છીએ.
આજે ભગવાન શિવનો, ભગવાન વાળીનાથનો મહા ઉત્સવ અહીંયા ચાલી રહ્યો છે, પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહ્યો છે, તમને કેવા પ્રકારની અનુભૂતિ?
અમને એક દેવ અનુભૂતિ થાય છે અને એક બહુ સત્ય ઘટના એ છે કે અમારી સમાજ આટલી બધી ભેગી થઈ છે અને એક વર્ષથી બધી યાત્રા લઈને ફરે છે. બાપુ જે અમારા સમાધિ ગુરુ સતગુરુ બળદેવગીરી બાપુ છે, એમની તપોભૂમિ છે. વિરમગીરી બાપુની તપોભૂમિ છે, જીવારામની તપોભૂમિ છે, સતી માલબાઈની તપોભૂમિ છે, સતી નાથબાઈની. અમારા સંતો, અમારા અહીંના પ્રાણીઓ પણ સતવાદી છે. લાટચી ગાયની સમાધિ છે, એનો પરિવાર છે, રેમી ઘોડીનો પરિવાર છે અને વર્ષોના વર્ષો નવસો વર્ષથી અમારી આ ગુરુ ગાદી અહીંયા તપી રહી છે. અમારા વડવાયોના બહુ અનેક અહીંયા શ્રદ્ધાથી અને બહુ જ ભગવાન ઈષ્ટદેવ માને છે, ગુરુ માને છે, એટલે આજ આટલો બધો મેરામણ ઉમટ્યો છે અમારી સમાજનો, તે અમને એવું લાગે છે કે અમારો ભગવાન દેવાધિદેવ મહાદેવ સ્વયં પ્રગટ અત્યારે જ થયો છે અને અમારી નાની પેઢીઓ ઉપર બહુ જ કૃપા કરી રહ્યો છે, મારી સમાજ ઉપર બહુ વરસી રહ્યો છે. અને અમે એવું ઈચ્છીએ છીએ કે મારી સમાજને ખૂબ આપે, જેને જેને આપ્યું છે અને બીજા આપી રહ્યા છે, બધે અમારી સમાજને ખૂબ હાલે, ગાડે ને ગાડે હાલે તો મારો બાપો, મારા બાપલિયા, મારા વિરલા, મારા ભાઈ ઊંડોળે ને ઊંડોળે વાપરે. બોલો વાળીનાથની જય.
અહીંયા ગૌ, ગંગા, ગાયત્રી, શિવ અને જીવ, અહીંયા માત્ર માણસ માત્ર નહીં પરંતુ પ્રાણીઓ પ્રત્યેનો પણ અતૂટ પ્રેમ છે તે પૂજ્ય ભાનો રહેલો હતો, કારણ કે લાડચી ગાય એમની બહુ લાડકી હતી. સમગ્ર સમાજના લોકો પણ જાણે છે કે અહીંયા પૂજ્ય બાપુએ શિક્ષણ અંગેની જે જ્યોત જગાવી હતી, સમાજ વ્યસન મુક્ત બને તે માટે પણ તેમને અતૂટ પ્રયાસો પ્રયાસો કરેલા છે અને તેને હવે પૂજ્ય જયરામગીરી જ્યારે આગળ વધારી રહ્યા ત્યારે અન્ય મહિલાઓ પણ છે, એમની સાથે જાણીશું કે અહીંયા વાળીનાથ ધામ ન માત્ર ધાર્મિક સ્થળ પરંતુ શિક્ષણ માટે પણ જ્યોત પ્રગટાવી રહ્યું છે. ગાંધીનગરની અંદર સારામાં સારી શાળા પણ ચલાવે છે. તો આગામી સમયમાં જ્યારે હવે રબારી સમાજનું એક સ્વપ્ન છે કે રબારી સમાજની આગવી યુનિવર્સિટી બને અને તે માટે દાતાઓ પણ અત્યારથી તૈયાર છે. અગિયાર કરોડથી લઈને અત્યાર સુધી બોલીઓ બોલીઓ પણ લગાવી ચૂક્યા છે. જ્યારે શિક્ષણ માટે ભાનું સપનું હતું એ સપનું સાકાર થાય તે માટે આપણે બહેનો જોડેથી જાણીશું, કારણ કે રબારી સમાજની બહેનો પહેલા એવું કહેવાતું હતું કે શિક્ષણમાં પાછળ છે, પરંતુ હવે બહેનો તમામ ક્ષેત્રની અંદર આગળ વધી છે. ત્યારે બે એક મહિલા છે તેમની પાસે જાણીશું કે સમાજની અંદર મહિલાઓ અંગે શિક્ષણ અંગે જે જાગૃતિ છે તે માટેના પ્રયાસો કેવા છે ને કેવા હોવા જોઈએ.
આ લીલાબેન
બોલો તમે. બોલો બોલો. અમારા વાળીનાથ ભગવાનની બહુ કૃપા છે, સારું છે. અમારા વાળીનાથની કૃપા છે, બહુ સારું છે. અમારો સમાજ આગળ વધ્યો છે. અમે સુરતના રહેવાસી છીએ. અમારા ગાય પ્રત્યે, ઘોડી પ્રત્યે બહુ અમને પ્રેમ છે.
શિક્ષણ બહુ વધ્યું આગળ.
શિક્ષણ અમારું સારું છે, બહુ સારું રીતે બધું થાય છે. બહુ પ્રગતિ સારી છે
પ્રગતિ સારી છે બાપુ લીધે છે.
બાપુના લીધે, અને બહુ સારું છે. અને અમારા સમાજને બહુ આગળ વધે અને આગળ બહુ એમને પ્રગતિ કરે અને એમના બાપુના આશીર્વાદ છે.
બાના આશીર્વાદ છે બાપા.
બાપાના.
બિલકુલ, ભાના આશીર્વાદ છે એટલે જ સમાજ આજે અહીંયા રંગે ચંગે પ્રસંગ ઉજવી રહ્યો છે. ત્યારે અન્ય મહિલા છે તેમની સાથેથી આપણે શિક્ષણ અંગેની વાત છે તે જાણીશું. તમારું નામ શું છે પહેલા તો?
લીલાબેન લીલાબેન દેસાઈ. મારું સાસરું અજીમાણા થાય, મારું પિયર સવાળા થાય.
તો હું નાનપણથી બાપ ભા જોડે બહુ આવતી હતી અને ભાના આશીર્વાદે હું આટલા સ્ટેજ ઉપર બહાર નીકળી એવી થઈ છું. એ તો બહુ મને ભાના બહુ નાનપણથી મારા ભાના આશીર્વાદ બહુ જ હતા કે મને થાક ઉતરી જતો હતો. કોઈક માનસિક ટેન્શન હોય કે કોઈ ગમે સામાજિક કોઈ પ્રશ્ન થયો હોય ને તો અહીં આવીએ ને એટલે એમ થાય કે અમે મારા મા બાપ જોડે આવ્યા છીએ અને ભા જોડે આવીએ એટલે અમારું હૈયું ખાલી કરીએ અને અમારો ભાવ જે અંદરનો હોય, દુઃખી હોઈએ, કોઈ અંદરથી હું આમ દુઃખી થયા હોય ને તો અહીં આવીએ ને એટલે મારો થાક ઉતરી જતો હતો.
બિલકુલ, ભાના આશીર્વાદ હતા. અહીંયા લોકો ભા ગયા છે પણ ભા નશ્વર દેહ રૂપે નથી, પરંતુ ભાની માયા હજી પણ રબારી સમાજની અંદર યથાવત છે. ભા એટલે ભગવાન, રબારી સમાજ માટે આ એક કહેવત છે, કારણ કે ભાઈએ જે કામો કર્યા છે એનું પુણ્ય ભાથું આજે આપણે સૌ બધા જોઈ રહ્યા છીએ. અન્ય મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું, તેઓ શું કહેવા માંગે છે.
બળદેવગીરી બાપુ કરે એવું તો કોઈ ના કરે નાના નાનપણમાં.
બિલકુલ, તો રબારી સમાજની આ મહિલાઓ છે, એમની પાસે ભા અંગેની તો આપણે જેટલી વાતો કરીએ તેટલી ઓછી પડે, પરંતુ હવે જ્યારે આ રંગે ચંગે મહામહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે મહોત્સવ પૂર્ણ થાય અને બાવીસમી ફેબ્રુઆરી અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થાય એના માટે સૌ કોઈ લોકો અત્યારે અહીંયા ઉમટી પડ્યા છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે વિજયકુમાર દેસાઈ, વાળીનાથ.